ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો.
હા, હિતેશભાઈ બોલે.
હા જી.
હા, મેં ઓલો અમારા વિડીયો છે ને બહુ જોઉં છું.
બરાબર.
આપણે ઉપલેટા તાલુકાના રાજપરા ગામથી દેવીદાસ બોલું છું.
દેવીદાસભાઈ, બોલો બોલો ભાઈ.
હા હા, બાવાજી છું હું.
એમ સાધુ સમાજમાંથી છો?
હા હા, સાધુ સમાજમાંથી.
વાહ વાહ વાહ. બોલો બોલો ભાઈ.
હું કહું આપણે હું કોઈ એવું પાત્ર હોય ને તો હું કહું કરવું છે એમ.
એમ કેટલી ઉંમર છે તમારી?
હા, મારી 1993માં જન્મ છે એટલે 31 વર્ષ થાય એમ.
બરાબર. એમને આપણે ઓડિયો મૂકવાનો છે?
હા હા, મૂકો તો સારું એમ.
એમ બરાબર છે. શું નામ છે તમારું?
દેવીદાસ અમરદાસ કાપડી. હા,
દેવીદાસ
અમરદાસ કાપડી.
અમરદાસ કાપડી.
અને મારા બાપુજી ભજની કલાકાર છે ને હું ભજની કલાકાર છું.
એમ ભજની કલાકાર છો?
હા હા.
હા, વાહ વાહ વાહ.
અને આ તો હું કે પેલા તો મારે બહુ આવતા એમ, સામેથી આવતા માગે, પણ હમણાં મારા મમ્મી કોરોનામાં ઓફ થઈ ગયા ને એ પછી બે બાપ દીકરો અત્યારે આમ મૂકું હાલો મૂકું, હવે હું કંઈક વિચારીએ હું એમ.
હમ હમ. પણ બહુ મોડું વિચાર્યું તમે, આ 31 વર્ષ કરી નાખ્યા, થોડુંક વહેલું વિચાર્યું હતું.
એ ના, એ વાત તમારી સાચી છે, પણ અત્યારે છે ને પ્રોગ્રામ બહુ હાલતા ને એમાં પછી ભજનમાં ધ્યાન દીધું કે હજી સારું મળી જાય હે.
હમ હમ. ઈ પેલા આ પ્રોગ્રામ નું કરાય ને પછી ઓલા પ્રોગ્રામ નું કરાય. આ પ્રોગ્રામ થાય પછી તો ઓલા પ્રોગ્રામ ગમે એટલે મળવાના જ છે એમ છે.
એટલે ત્યારે મને થોડુંક એમ હતું કે મને સારું મળશે એમ.
હમ. એટલે અત્યાર સુધી હારા નહોતા મળતા?
એટલે મળતા તો હારા, પણ એનાથી હારા મળશે એવું હતું મને.
<laughs>
મને હે એટલે કલાકાર, એટલે કલાકાર સામે કલાકાર મારે હેને ગોતવું હતું એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમને એમ થાય કે મને કોઈ એવા ભજની કલાકાર મળી જાય તો બેયનું ઓલું જીવન સારું રીતે, ઓલું એમ થાય કે આને ઇન્ટરેસ્ટ ન હોય ને તમે ભજન ગાતા હોય તો પ્રેક્ટિસ ન કરવા દે ઘરમાં.
હા હા હા.
<laughs> ના ના ના, એ તો એમ જ હોય ને. બરાબર છે, બરાબર છે. ગામનું નામ કયું કીધું તમારું?
રાજપરા.
રાજપરા. જી, આપણે ખોડિયાર
હા, ઉપલેટાથી. હે, ના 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 ના, ઉપલેટા તાલુકામાં આવ્યું.
ઈ
ઉપલેટા તાલુકાથી 20 કિલોમીટર આગળ આપણે ઢાંકની બાજુમાં.
એમ ઢાંકની બાજુમાં. જિલ્લો કયો આવે આપણે?
હા, રાજકોટ.
અચ્છા,
હા,
સમજાઈ ગયું. તમે બોલો છો, વાત કરો છો, એ મોબાઈલ નંબર બોલો જી.
આ 97124 42560.
97 1 24 42 5 60. બરાબર છે, બરાબર છે. તમે જન્મ તારીખ કેટલી કીધી?
આ આપણે 93 ની સાઈડમાં.
સમજાઈ ગયું, 93.
93 17. હા.
બરાબર છે, 93 છે ને?
હા, 93717. હા. તમારું હિતેશભાઈ કામ બહુ સારું છે હો, નિસ્વાર્થે તમે આ સેવા કરો છો.
એમ,
અરે બહુ તમારું કામ બહુ એમ સારું છે.
બહુ સારી વાત છે ભાઈ.
હા, હું તમારો વિડીયો છે ને શેર કરું છું.
એમ, બહુ સારું કહેવાય લ્યો.
હા હા, કેમ કે તમે હા કે
આમાં તો હું તમે જેટલા શેર કરો એ માણસને પાત્ર મળી જાય ને ભાઈ.
હા, એટલે એમ તમારું બહુ કામ સારું છે એમ, નિસ્વાર્થ સેવા છે એમ.
બસ નિસ્વાર્થ, નિસ્વાર્થ, કોઈ આપણે એક રૂપિયો જોતો નથી કોઈ પાસેથી.
હા,
બસ, બરાબર છે.
બહુ આ સમાજ પ્રત્યે બહુ તમે સારું કામ કરો છો.
બસ જેટલું થાય એટલું આપણાથી કરીએ ભાઈ, બાકી તો કામ ધંધો તો આપણે કરીએ છીએ, સારું છે, ઠાકોરજીની અસીમ કૃપા છે આપણી માથે, પણ સમયમાંથી સમય કાઢી અને આ કામ કરીએ છીએ આપણે.
હા, ના ના. હા હા, આ તોય સારું કેવાય.
બસ.
બહુ સરસ કેવાય.
પછી તમે આ વ્યવસાયમાં તો તમે અત્યારે ભજનીક કલાકાર છો, ઉપરાંત બીજું કાંઈ કામ કરો છો તમે?
હા, ઉપરાંત એટલે મારે જો કે હોય જ, મારે હે ને કામ તો મારે હોય જ એમ. બીજા રામાપીરની પાઠ પ્રસાદીમાં જાઉં છું.
એમ, પ્રસાદી કરો છો, હા બરોબર છે, બરાબર.
હા, પછી સાઉન્ડ સિસ્ટમ મારી પાસે નથી, પણ હું ઓપરેટિંગ કરી શકું એમ, જે આપણે આ મોટા ડાયરા હોય ને.
એમ, સમજાઈ ગયું. ડાયરા હોય તો ત્યારે ઓપરેટિંગમાં પણ તમે જાઓ છો.
હા હા,
બરાબર છે, બરાબર છે. તમે ક્યાં સાધુ છો?
માર્ગી સાધુ, વૈષ્ણવ સંપ્રદાય માર્ગી.
અચ્છા, માર્ગી, બરાબર છે, બહુ સારી વાત છે.
હા
ઉપરાંત રામાપીરના પાઠ પ્રસાદીનું તમે કરો છો, ઉપરાંત તમે ભજનીક કલાકાર છો, સાઉન્ડ ઓપરેટિંગ પણ તમે ઘણું જાણો છો.
હા હા હા.
બરાબર છે. તો આમ હિસાબ કરો સરેરાશ બધું કામ કરતા દર મહિને તમારે કેટલું ઉપજી જતું હશે?
એટલે એમાં નક્કી ના રહીએ, જો કે મને પ્રોગ્રામ મળી જાય તો એક પ્રોગ્રામ મને 5,000 નો મળે ને 10,000 નો મળે, એટલે મહિને હિસાબ કરીએ ને તો આપણે ઓમ સરેરાશ ગણીએ તો 30-35 હજાર જેવું મળી જાય એમ.
બરાબર છે, બરાબર છે. રોજના 1500 રૂપિયા, 1000-1500 રૂપિયાની ગણતરી રાખીએ રોજની અંદાજિત, બરાબર આપણે?
હે હા,
બરાબર છે, બરાબર છે. બહુ સારી વાત છે.
અને તમે કેતા હોય તો હા ફોટો મારો મોકલું વોટ્સઅપ.
તો હા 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 હા, મને ફોટો મને મોકલજો, ફોટો મોકલજો મને.
હે
હા, બીજી વસ્તુ એ કહું છું કે તમારા 31 વર્ષ છે તો આમ કે સગાઈ કે લગ્ન કે ઓમ થયેલું જ નથી ને?
હા,
સાવ
ના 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 ના, કઈ નઈ. હા હા
કુંવારા જ છો. બરોબર છે. એટલે તમે જોવા જતા એટલે તમને એક વિચાર આવતો કે કોઈ એવું પાત્ર હોય કે જે ભજનીક હોય, મારી હારે, મતલબ કે આમાં હા મિલાવે એવું પાત્ર જો મળી જાય તો બહુ સારી વાત છે.
હા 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 હા.
પણ હવે આ તો બધું શું છે,
અને હજી મળી જાય તો સારું એમ.
હા હા, આ એક દુનિયામાં એક નિયમ છે કે જ્યાં પાણી છે ને ત્યાં પાણા નથી, અને જ્યાં પાણા છે ત્યાં પાણી નથી, અને પાણા ને પાણી બેય છે ત્યાં પહેરવા કપડાં નથી, ધોવું હું?
હા હા હા, સાચું સાચું.
સાચું સાચું. હા
એટલે આ દુનિયામાં કોઈ પરિપૂર્ણ છે નહીં, અને કોઈ એમ ઈચ્છે કે ના મારે આવું જ પાત્ર જોઈએ છે, એવું મળે નહીં. થોડું ઘણું તો બાંધછોડ કરવી જ પડે આપણે.
હા
બરાબર છે.
હા, સાચી. હા
એટલે કહેવાનું શું છે કે જો કોઈ પણ પાત્ર મળી જતું હોય ને ભાઈ, તો હા પાડી દેવામાં જ સમજદારી છે.
હા. ના, એટલે અત્યારે તો એમ જ છે કે હા, આપડે ગમે કાસ્ટ હાલે, ગમે જ્ઞાતિ, એમ એ કઈ નથી વાંધો.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારું પાત્ર મળી જાય. પછી આપણું જે રાજપરા ગામ છે ત્યાં તમારે મકાન છે એ ઘરના જ છે?
હા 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 હા.
બરાબર છે. એ કેટલા રૂમ વાળા છે?
એ બે રૂમ છે મોટા મોટા, અને આપણે 400 વાર નું પ્લોટ છે, ઓસરી છે.
એમ,
અને હા, રોડ ટચ મકાન છે.
વાહ વાહ વાહ, સરસ.
એમ કઈ નથી વાંધો, પણ અત્યારે રેવા વાળા ખાલી બે બાપ દીકરો છે.
અચ્છા, બાપ દીકરો છે. પછી તમારા બીજા ફેમિલીમાં તમારા ભાઈ બેન ઈ કોઈ?
પછી મારા ભાઈ છે ને, એ પાછી અમારી બીજી આ ગીરમાં અમારું એક છે ને આશ્રમ છે.
હે,
હા, તે ઈ અત્યારે છે ને ઈ સંભાળે છે.
એમ, બરોબર બરોબર છે.
હા, અહીંયા અમારી જમીન હે.
ઈ કયો આશ્રમ? ઈ આશ્રમ શું નામ?
અહીંયા આપણે આ તાલાળાથી આગળ નકળંગ ખોડિયાર આશ્રમ કેવાય.
એમ, નકળંગ ખોડિયાર આશ્રમ છે. હા હા હા.
હા હા, ઈ હે ને અહીંયા સંભાળે છે, એટલે ઈ તો કોઈ જો કે એને તો અહીંયા કઈ આવવાની કઈ હોય જ નહીં. અને ત્રણ બેનું છે.
અચ્છા, ત્રણ બેન બા છે.
અને હા, અને ત્રણ બેનું બે સાસરીએ વહી ગઈ છે એટલે.
હમ. સમજાઈ ગયું.
હા
બેનું બધા સાસરે વયા ગયા છે અને એક ભાઈ તમારે આશ્રમ સંભાળે છે.
હા.
એના મેરેજ થઈ ગયા છે ભાઈના?
ના ના, એના મેરેજ થઈ ગયા હતા, પણ પછી એ આમ ઓલા નાગાજી સાધુ બની ગયા છે.
સમજાઈ ગયું. પોતે ભેખ લઈ લીધો છે ને, સંન્યાસ લઈ લીધો છે.
સંન્યાસ લઈ લીધો. હા હા હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. એટલે પોતે આશ્રમ અત્યારે સંભાળી લીધું છે.
હા.
સમજાઈ ગયું, બરાબર છે. પછી તમારા પપ્પા છે એ કઈ કામ કરે છે કે એ નિવૃત્ત થઈ ગયા છે?
ના ના, એ તે પ્રોગ્રામ કરે છે ને.
એમ, એ ભજનીક છે?
હા હા, ભજનીક, હા, ભજનીક પ્રોગ્રામ કરે.
એમ એમ, વાહ વાહ વાહ, બહુ સારી વાત છે. સમજાઈ ગયું. તો આપણે તમારો ઓડિયો મૂકીએ અને કોઈ તમને સારું પાત્ર મળી જાય.
હા હા હા, સારું સારું.
બરાબર છે.
હા,
બીજું કાંઈ તમારે ઓમ ખેતીવાડી જમીન કે એવું તો કાંઈ નહીં ને?
એટલે ખેતીવાડી અમારે ઈ ગીરમાં છે ને, એમાં અત્યારે આંબા વાવ્યા છે, 4 વીઘા છે જમીન.
એમ, ખેતીવાડીની છે.
હા, અને ઈ એમને ઓલી દિવેલિયામાં દીધી હોય ને જમીન,
બરાબર છે, બરાબર છે, બરાબર છે,
આ ઈ હોય, એમાં કઈ કાગળિયા કે એવું કઈ ના હોય, વાવીને ખાવાનું હોય.
બરાબર છે.
હા. આ રાજપરા હે,
એમની આવક કેટલી થતી છે? એમની આવક કેટલી થતી છે?
એટલે આવક તો અમે લેતા નથી, પણ હવે એમાં ખાલી એમને ખર્ચો હાલે ને એમ મંદિરનું ને એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. એટલે ખાલી તમારે ખર્ચા નીકળે, મેન્ટેનન્સ બધું નીકળે એના માટે.
હા
બરાબર છે.
હા હા, ઈ મારા કાકા ને ઈ બધા સંભાળે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારા કાકા સંભાળે છે.
અને અમે તો કોઈ દી અહીંયા હે ને લેવા જાતા નથી.
હમ હમ હમ.
હા
બરાબર છે, બરાબર છે.
બહુ સારી વાત છે. તમારો મને ફોટો મોકલી દેજો અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી તમે સાવધાન રહેજો.
હા.
કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં અને તમારે કોઈ પણ સમાજ તમારે ચાલશે, બરાબર છે?
ના. હા
હવે 31 વર્ષ તમારા છે, કોઈ એવું છૂટું થઈ ગયું એવું પાત્ર હોય, કોઈ છૂટાછેડા થઈ ગયા હોય એવું પાત્ર હોય તો તમારે હાલે ને?
હા. હાલે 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 હાલે.
બરાબર છે, બરાબર છે. હવે તમે એક ભજનીક આર્ટિસ્ટ છો તો મને થોડોક, હું ભજનનો બહુ શોખીન છું, તો એક નાનકડી એકાદી કડી ગાવ તો મને આનંદ આવે.
હા, તે તમે કયો એ સંભળાવું.
બસ તમારી રીતે તમને મોજા, મને બધા ભજન ગમે છે.
એ ગુરુ તારો પાર ન પાયો, એન પાયો, એન પાયો, પૃથ્વીના માલિક હેજી તમે રે, તારો તો હે અમે તરીએ જી.
વાહ, તારો તો વાહ વાહ,
હવે આમાં શું છે કે પેટી કે કઈ ના હોય ને એટલે તમને હે.
સાચી વાત છે. એટલે તમે સુર ન મળે, બરાબર છે, બરાબર છે.
હા.
ના ના, સરસ. ના ના, છતાંય હા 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 હા,
અને તમારે સાંભળવા હોય ને ભજન, આ તો સાંજે તમે મને કરજો ફોન, એટલે સાંજે મારો પ્રોગ્રામ છે એમ.
એમ હાજે પ્રોગ્રામ છે તમારો.
હા.
આમ તો તમારા કોઈ ભજન ગાયા હોય, નાનકડો કોઈ એવા ક્લિપ હોય, તમે વિડીયો જે બનાવેલો હોય તો મને એવા એક બે ટુકડા મૂકો તો આપણે જ્યાં વિડીયો તમારો પૂરો થાય ને ત્યારે એ નાનકડી આપણે કડી મૂકી દેશું, બરાબર છે?
એમ. આ છે, હા હા છે. હા હા હા
એટલે માણસોને ખ્યાલ આવે કે ભાઈ આ ભજની કલાકાર છે, બરાબર છે?
હા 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 હા, તો ભલે મોકલી.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું. ભલે નાના નાના મને પીસીસ મોકલજો, હું નાના નાના ટુકડા મૂકી અને આપણે જે વિડીયો છે ને એની પાછળના ભાગમાં મૂકશું, બરાબર છે?
હા હા
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા એવી આપણે આશા રાખીએ, બરાબર છે?
હા. હારું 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 હારું.
ભલે. અને બીજું મારે એક પૂછતા ભૂલાઈ ગયું છે, આપ ભણેલ ગણેલ કેટલા છો?
હું 10 ભણેલો છું ઓમ, એટલે 10 પાસ નથી થયો એમ.
બરાબર છે, બરાબર છે, કોઈ વાંધો
હા. પણ હા, ઇંગ્લિશ ગુજરાતી છે ને વાંચતા બધું આવડે એમ.
એમ વાંચતા લખતા બધું આવડે, અંગ્રેજી તમને વાંચતા ફાવે છે ટૂંકમાં?
હા હા, વાંચતા લખતા બધું ફાવે.
વાંચતા લખતા ફાવે છે. ના, બહુ સારી વાત છે. અને તમારે તો તમારો જે તમારી ખેતી છે એ મુજબ તમે આટલું ભણ્યા હોય તો ઘણું કહેવાય એમ.
હા
હા, આ તમારી ખેતી જ કહેવાય ને, ભજન છે, આ પાઠ પ્રસાદી છે, સાધુ સમાજ હોય એની આ એક ખેતી છે, તો તમારે આટલી ભણતર હોય એટલે તમારે ઇનફ થઈ જાય, બરાબર છે?
હા હા હા
ના ના, બહુ સારી વાત છે ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું હો. હા હા, ભલે ભલે ભલે.
હા, ભલે ભલે.
હા
ભલે, આ નંબર ઉપર મોકલી દઉં ને ક્લિપ.
હા જી, આ જ નંબર ઉપર મોકલી આપો મને.
હા, ભલે ભલે ભલે.
ભલે ભલે. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.